Hello mummy.
Hello.
મજામાં મમ્મી?
હા બેટા, મજામાં. તું કેમ છે કે?
હા મમ્મી, બસ હુંય મજામાં. સાંભળ ને, તને ખબર છે આજ મારા ઘરમાં શું થયું?
તારા ઘરે શું થયું બેટા?
મેં આજે શાક વઘાર્યું હતું ને, તે શાક છે ને બળી ગયું.
એમ? પછી શું કર્યું?
મેં અને આમને તો છે ને સારું શાક હતું ને એ વીણીને ખાઈ લીધું અને જે બળેલું હતું ને એ મારી સાસુને ખવડાવી દીધું.
તાર સાસુને ખબર ના પડી તે બરેલું શાક આલ્યું તે?
મને શું ખબર, મારી સાસુ મને તો કશું બોલી નથી. સારું હેડ જવા દે ને. હું શું કહું છું, તને ખબર છે કાલ મારા જેઠ અને જેઠાણીનો છે ને જોરદાર ઝઘડો થયો અને છે ને મારી નણંદ છે ને એ રિહાઈને છે ને અહીંયા પિયરમાં આવી ગઈ છે, તે આખા ઘરનું વાતાવરણ એકદમ ખરાબ છે.
બેટા, તને એક વાત કહું, તને ખોટું ના લાગે તો?
હા મમ્મી, બોલ ને.
બેટા, તારી સાસરીની નાની નાની વાતો તું કોઈને ના કહીશ અને તારા પિયરિયાને પણ ના કહીશ. બેટા, આ તારા ઘરની વાત છે, એટલે તારા ઘરની વાત તારા ઘરમાં જ રહેવી જોઈએ બેટા.
હા મમ્મી, તારી વાત એકદમ સાચી છે. સારું ચલો મૂકું. તો મિત્રો, આ તો ફક્ત એક વિડીયો જ હતો, પણ દરેક વહુને મારી એક જ વિનંતી છે કે તમારી સાસરીની દરેક વાતો તમારી સાસરીમાં જ રાખો અને પિયરની વાત હંમેશા પિયરમાં જ રાખો, તો તમારું લગ્ન જીવન સુખેથી ચાલશે અને તમને સાસરીમાં પણ રહેવાની મજા આવશે. જય શ્રી કૃષ્ણ.